ચાલો ખેડૂત મિત્રો, અમારી ચેનલ ખેડૂત બજાર બોટાદમાં આપનું હાર્દિક સ્વાગત છે. આજે તારીખ તેર બે બે હજાર પચીસને ગુરુવાર. બોટાદ યાર્ડની કપાસની આવક જોઈએ તો કપાસની આવકમાં આજે ઘટાડો દેખાઈ રહ્યો છે. આજે ટેમ્પાની લાઈન બે પૂરી થઈ છે અને મોટા વાહનની લાઈન એક પૂરી થઈ છે. તો ખેડૂત મિત્રો, તમને એક વાત જણાવી દઉં કે તમે જ્યારે તમે મને કોમેન્ટ કરો છો કે આવા ભાવ કે નીચા ભાવ રહેશે, તો તમને એક વાત જણાવું કે જે બોટાદ યાર્ડમાં કપાસ આવે છે તે હલકા માલ આવે છે, નીચા માલ આવે છે. સારા માલના ભાવ થઈ જ જાય છે. સારા માલના કાલે પંદરસો પંદરસોનું નામ પડ્યું અને ચૌદસો ચોરાણું, ચૌદસો સિત્તેર એંશી લગીના સારા માલ ગયા જ છે. અને જ્યારે પણ તમે વિડીયો જોવો છો તો તમે વિડીયો પૂરો જોવાનો રાખો તો તમને બધા જ ભાવ જોવા મળી રહેશે, સારા માલના, નીચા માલના. તો કાલના ભાવ આપણે માર્કેટ ભાવ જોઈએ તો કાલના માર્કેટ ભાવમાં નીચામાં રહ્યા હતા તેરસોથી લઈને ચૌદસો ને પચાસ લગીના રહ્યા હતા અને સારા માલમાં રહ્યા હતા ચૌદસો પચાસથી લઈને પંદરસો લગીના રહ્યા હતા. આવા સારા વિડીયો જોવા માટે તમે ચેનલને લાઇક, સબસ્ક્રાઈબ કરો અને કોમેન્ટ કરો. તો ચાલો ખેડૂત મિત્રો, હવે આપણે જોઈશું હરાજી.
ખા ખા ભાણભાઈ, ખા ખા સુપર ખા. એ ભાણભાઈ કરે
ચૌદ અડસઠ, ચૌદ અડસઠ.
ખા ખા ખા.
એકવીસ, બાવીસ, ત્રેવીસ, ચોવીસ, પચીસ, છવ્વીસ, સત્યાવીસ, અઠ્યાવીસ, ઓગણત્રીસ, ત્રીસ, ત્રીસ, બાલાજી, ત્રીમાં બાલાજી, ચૌદસો ત્રીસ.
ચૌદસો ત્રીસ, ચૌદસો ત્રીસ.
ઉપરનો અને અંદરનો કપાસ જોઈ લેજો ભાઈ.
નજીક છે, નજીક છે,
નજીક છે
નજીક છે.
હાલો, નજીકના નેવું રૂપિયા, તેરસો નેવું, તેરસો નેવું, તેરસો નેવું. એસી ખરા તમે, એસી, એસી ખરા, એસી પાકા મારા, એમ છે ના? હા, પાકા. પંચ્યાસી, બ્યાસી, ત્યાસી, ચોર્યાસી, પંચ્યાસી, છ્યાસી, સત્યાસી, અઠ્યાસી, નેવ્યાસી, નેવું, એકાણું, બાણું, એકાણું રૂપિયા, તેરસો એકાણું.
તેરસો એકાણું, તેરસો એકાણું.
સત્તાવનમાં સત્યમ.
ચૌદસો ને સત્તાવન રૂપિયા સત્યમ. ચૌદ સત્તાવન, ચૌદ સત્તાવન.
રાજા લખો, તેર સિત્તેર રાજા.
તેર સિત્તેર, તેર સિત્તેર.
જાનકી, જાનકી કર ભાઈ, જાનકી.
હાલો, ચૌદસો રૂપિયા, ચૌદસો.
પચીસ.
એકત્રીસ, બત્રીસ, તેત્રીસ, ચોત્રીસ, પાંત્રીસ, છત્રીસ, સાડત્રીસ, આડત્રીસ, ચાલીસ, એકતાલીસ, બેતાલીસ બેતાલીસ તેતાલીસ અહીંયા તેતાલીસ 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 માં સીતારામ
ચૌદ તેતાલીસ, ચૌદ તેતાલીસ,
ચૌદ તેતાલીસ સીતારામ.
તેરસો અગિયાર રૂપિયા અગિયાર તેર અગિયાર તેર અગિયાર એસી રૂપિયા બાર એસી રૂપિયા એકાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી છ્યાસી પંચ્યાસી માં
બાર પંચ્યાસી, બાર પંચ્યાસી,
બાર તેર ચૌદ પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ ચાલીસ એકતાલીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ છાસઠ સડસઠ અડસઠ ઓગણસિત્તેર સિત્તેર એકોતેર સિત્તેર રૂપિયા.
ગમે હોય બિલ પાકું લેવાનું હો.
આ તેરસો સિત્તેર માં સહકાર તેર સિત્તેર
તેરસો સિત્તેર, તેરસો સિત્તેર,
તેર સિત્તેર રૂપિયા તેર સિત્તેર રૂપિયા સિત્તેર પચાસ રૂપિયા તેર પચાસ તેરસો પચાસ રૂપિયામાં શ્યામ કોટન તેર પચાસ.
તેરસો પચાસ, તેરસો પચાસ,
બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી નેવું એકાણું પંચાવન છન્નું સત્તાણું અઠાણું ચૌદસો પૂરા અહીંયા. એક બે ત્રણ ચાર પાંચ છ પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર દસ દસ રૂપિયા. પહેલે છે પહેલે છે ચૌદસો જોર હવે ચૌદસો ખરા નજીક ચૌદસો માં લખો પટેલ.
ચૌદસો પૂરા, ચૌદસો પૂરા,
ચૌદસો પટેલ ફ્રેશ. હાલો હાલો આના તેર નેવું રૂપિયા નેવું પંચાણું છન્નું સત્તાણું ચૌદસો એક બે ત્રણ ચાર પાંચ છ સાત આઠ નવ દસ અગિયાર બાર અગિયાર અહીંયા સીતારામ બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર સત્તર રૂપિયા અઢાર અહીંયા ચૌદસો રૂપિયા ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ વીસ રૂપિયા ચૌદસો વીસ માં અમૃત
ચૌદસો વીસ, ચૌદસો વીસ,
એક બે ત્રણ ચાર પાંચ અગિયાર બાર તેર ચૌદ
ચૌદસો આડત્રીસ, ચૌદસો આડત્રીસ,
પચાસ રૂપિયા પચાસ તેર પચાસ તેર પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન છપ્પન સત્તાવન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ એકસઠ બાસઠ ત્રેસઠ ચોસઠ પાસઠ પાંસઠ રૂપિયા પાસઠ માં કોટન રેટ કરો તેર પાંસઠ
તેરસો પાસઠ, તેરસો પાસઠ,
એક ચૌદસો એકવીસ રૂપિયા અગિયાર રૂપિયા અગિયાર અગિયાર ખરા તમ નજીક છે ને નજીક છે હા અગિયાર અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ એકત્રીસ રૂપિયામાં પટેલ પ્રેસ ચૌદ એકત્રીસ
ચૌદસો એકત્રીસ, ચૌદ એકત્રીસ,
ચાલીસ રૂપિયા ચાલીસ ચાલીસ એકતાલીસ તેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ સુડતાલીસ અડતાલીસ પચાસ એકાવન બાવન ત્રેપન ચોપન પંચાવન આ પ્રભુભાઈ ચૌદસો પંચાવન છપ્પન સત્તાવન અઠાવન ઓગણસાઠ સાઠ રૂપિયા એકસઠ એકસઠ માં વિનાયક
ચૌદ એકસઠ, ચૌદ એકસઠ,
ચૌદસો અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ પચીસ રૂપિયા પચીસ છવ્વીસ છવ્વીસ અહીંયા સત્યાવીસ નજીક છે સત્યાવીસ અઠ્યાવીસ ઓગણત્રીસ ત્રીસ એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ બત્રીસ આડત્રીસ આડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ બેતાલીસ એકતાલીસ બેતાલીસ પાછળ બેતાલીસ પાછળ તેતાલીસ ચુમ્માલીસ ચુમ્માલીસ માં પટેલ
ચૌદ ચુમ્માલીસ ચૌદ ચુમ્માલીસ
આ ચૌદસો ત્રીસ રૂપિયા ત્રીસ રૂપિયા ચૌદસો ત્રીસ એક બી ખરા હાલો એક બી બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ છવ્વીસ સત્યાવીસ અઠ્યાવીસ ત્રીસ રૂપિયા એકત્રીસ બત્રીસ તેત્રીસ ચોત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ આડત્રીસ આડત્રીસ રૂપિયામાં વૃંદાવન ચૌદ આડત્રીસ.
ચૌદસો આડત્રીસ ચૌદસો આડત્રીસ
હું તમે સાચે શું બિલકુલ
તેરસો ત્રેપન તેરસો ત્રેપન
એસી રૂપિયા એસી ખરા એક્યાસી બ્યાસી ત્યાસી ચોર્યાસી પંચ્યાસી છ્યાસી સત્યાસી અઠ્યાસી નેવ્યાસી નેવું રૂપિયા એકાણું બાણું ત્રાણું ચોરાણું પંચાણું છન્નું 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 રૂપિયામાં સત્તાણું પાછળ સત્તાણું પણ ભાઈ અઠ્ઠાણું નવ્વાણું સત્તાણું સત્તાણું રૂપિયામાં
તેર સત્તાણું તેર સત્તાણું
ચૌદસો અગિયાર રૂપિયા અગિયાર બાર તેર ચૌદ પંદર સોળ સત્તર અઢાર ઓગણીસ વીસ એકવીસ બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ ભાઈ અમૃતમાં પચીસ રૂપિયા પચીસ છવ્વીસ અહીંયા પાછળ છવ્વીસ પટેલ
પચીસ રૂપિયા અમૃત. હા, નો હાલે તારે મંડાણો.
છવ્વીસ છવ્વીસ રૂપિયા
ચૌદસો પચીસ ચૌદસો પચીસ
બાવીસ ત્રેવીસ ચોવીસ પચીસ એકત્રીસ પાંત્રીસ છત્રીસ સાડત્રીસ ચાલીસ એકતાલીસ બેતાલીસ તેતાલીસ ચુમ્માલીસ પિસ્તાલીસ છેતાલીસ એકાવન એકાવન રૂપિયામાં ઉમૈયા કોટેક
ચૌદ એકાવન ચૌદ એકાવન.